માંડવી તાલુકાના બિદડા ગામે પુત્રના પ્રેમમાં પિતાનું મૃત્યુ. દીકરીના પરિવારના ત્રણ મહિલા સભ્યોએ પિતાને ઢોર માર મારતા આખરે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં આ બનાવ હત્યામાં પરિણામ્યો છે અને પોલીસે ત્રણેય મહિલાની પુનઃ ધરપકડ કરવા તજવીજ હાથ ધરી છે. હવે જોઈએ માંડવી AAMTAK NEWS બ્યુરોમાં નો વિસ્તૃત અહેવાલ. માંડવી તાલુકાના બિદડા ગામે દીકરી પ્રેમી સાથે ભાગી જતા પ્રેમીના પિતાને એકલો જોઈ ત્રણ મહિલાઓએ ઢોર માર મારતા તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં પોલીસે 302ની કલમ દાખલ કરી અને જે સામાન્ય કલમ લગાડી હતી ને ત્રણ મહિલાઓ છૂટી ગઈ હતી તેમને ફરી પકડી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર દીકરી તેના પ્રેમી સાથે ભાગી ગયા બાદ દીકરીના પક્ષના મહિલાઓએ કાકાને ખૂબ જ ઢોર માર માર્યો હતો. કપડાં કાઢીને અપમાનિત કરવામાં આવ્યો હતો, જેનું સદમોને લાગતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલ ખાતે તેમને અંતિમ શ્વાસ લીધા હતા. કોડાય પોલીસમાં ત્રણેય મહિલા વિરુદ્ધ માર મારવાનો કેસ નોંધાયો હતો. વૃદ્ધનું મૃત્યુ પામતા હવે આ કેસ હત્યામાં પરિણામ્યો છે અને ફરી એક વખત ત્રણ મહિલાઓની ધરપકડ કરવા માટે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. સૌથી આઘાતજનક અને મહત્ત્વની બાબત એ છે કે સરા જાહેર રસ્તા પર ચોકમાં આધેડ વયની ત્રણ મહિલાઓએ પુરુષને ઢોર માર મારવામાં આવતો ત્યારે લોકો જોતા હતા, પરંતુ તેમને કોઈ બચાવવા વચ્ચે ન પડ્યું. પુત્રએ પ્રેમમાં પડી અને પિતાને ખોયા, જે બાબત સૌથી મહત્ત્વની છે. પોલીસે 302ની કલમ દાખલ કરી અને ત્રણ મહિલાઓને ફરી પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.